પોરબંદર ચોપાટી ફટાકડા બજારમાં ગેરકાયદે વીજ કનેક્શન મેળવી કૌભાંડ કર્યાની ચર્ચા. પોરબંદર ચોપાટી પર આવેલ પાર્ટી પ્લોટ ખાતે હાલ ફટાકડા બજાર શરૂ થઈ છે, જેમાં દરેક સ્ટોલ ધારકો પાસેથી વીજ કનેક્શનના નામે પૈસા ઉઘરાવવામાં આવ્યા છે, પરંતુ જે વીજ જોડાણ લીધું છે તે પાલિકાની સ્ટ્રીટ લાઇટમાંથી વીજ જોડાણ મેળવેલ છે. જે પૈસા ઉઘરાવવામાં આવ્યા તે ખાનગી કોન્ટ્રાક્ટરને લાભ અપાવવા લંગર નાખી વીજ જોડાણ કરેલ છે. જો કે આ બાબતે પીજીવીસીએલ કચેરી અજાણ હોવાની વાત કરે છે, પરંતુ ટીએનજી પાસે એક્સક્લુઝિવ વીડિયો છે, જે વિડીયોમાં લંગર નાખેલ હોવાની સ્પષ્ટ દેખાય છે. જો કે હંગામી ધોરણે વીજ જોડાણ કોન્ટ્રાક્ટરોએ લેવાનું હોય, એમાંથી સ્ટોલ ધારકોને કનેક્શન આપવાનું હોય, પરંતુ મનપાએ કોન્ટ્રાક્ટરને લાભ અપાવવા અને કમિશન ખાવાની વૃત્તિ સાથે કૌભાંડ કર્યું હોવાની શહેરમાં ચર્ચા જાગી છે.
હવે આમાં જે કનેક્શનો તમે કહો છો એ પ્રમાણે જે ડાયરેક્ટ કનેક્શન ચાલે છે, તો અમારી પીજીવીસીએલની ટીમ જે છે, ચેકિંગની ટીમ અને સ્થાનિક જે સબ ડિવિઝનને લાગુ પડતું હશે એ સબ ડિવિઝનની ટીમો અમે ત્યાં મોકલાવી દેશું અને સ્થળ ચકાસણી કર્યા બાદ, કારણ કે સ્થળ ચકાસણી કર્યા બાદ એમાં કેટલો વપરાશ થાય છે એના આધારિત એનો દંડ નક્કી થતો હોય, એટલે કેટલો ત્યાં એક્ઝેક્ટ દંડ થાય એ તો કહી ન શકાય, પણ સ્થળ ચકાસણી કર્યા બાદ જે કંપનીના પ્રવર્તમાન નિયમ હશે એ પ્રમાણે એના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હંગામી ધોરણે જે અત્યારે ફટાકડા બજાર ચાલુ છે એની અંદર પાવર ચોરી કરવામાં કોન્ટ્રાક્ટર દ્વારા ચોરી કરવામાં આવે છે, તો એની ઉપર કઈ રીતે કાર્યવાહી થશે?
હમ. એ બધામાં કંપનીના નિયમો સેમ જ છે બધા. એમાં જે લાગુ પડશે, પાવર ચોરી જ્યાં જણાશે ત્યાં એના ઉપર કંપનીના નિયમ પ્રમાણે જે એક્શન લેવાના થાય બધા જ એક્શન એના ઉપર લેવાના થશે અને એ પ્રમાણે એને દંડ પણ ફટકારવામાં આવશે.
કેટલા સમયગાળાની અંદર આ કામગીરી થશે, એની અત્યારે શું પરિસ્થિતિ?
કે અમારી ચેકિંગની ટીમો અન્યત્ર હોય છે અને અત્યારે સ્થાનિક ઓફિસને અમે જાણ કરી દઈશું. તમે અત્યારે અમને કીધું છે, માહિતી આપી છે, તો એ માહિતીના આધારે અમે સ્થાનિક ટીમોને ટીમ બનાવી અને મોકલી આપી અને એની જે કાર્યવાહી કરવામાં આવશે એક કે બે દિવસની અંદર એ કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવશે.